વઢિયાર ગજ્જર સમાજ પ્રમુખના સ્મરણાર્થે સાદપુરા ગામે બ્લડ ડોનેટ કેમ્પમાં બેતાલીસ બોટલ બ્લડ એકત્ર કરાયું. વઢિયાર ખારાપટ વાગડ ચોરાડ ગજ્જર સુથાર સમાજ પ્રમુખ સ્વર્ગસ્થ રતિલાલભાઈ જેમલભાઈ ગજ્જરના શ્રદ્ધાંજલિ નિમિત્તે રાધનપુર તાલુકાના સાદપુરા ગામ ખાતે સમાજના સર્વે બંધુ દ્વારા બ્લડ ડોનેટ કેમ્પમાં બેતાલીસ બોટલ બ્લડ એકત્ર કરી ગજ્જર સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વઢિયાર ખારાપાટ વાગડ ચોરાડ ગજ્જર સુથાર સમાજના પ્રમુખ સ્વર્ગસ્થ રતિલાલભાઈનું દુઃખદ અવસાન થતાં ગજ્જર સમાજના યુવાનો દ્વારા સમાજમાં નવી રાહ ચીંધી ભણસાલી ટ્રસ્ટ રાધનપુરના સૌજન્યથી કુલ બેતાલીસ બોટલ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના અગ્રણીઓ, યુવાનો, ભાઈઓ બહેનોએ બ્લડ ડોનેટ કરી શ્રદ્ધાંજલિ કરી સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.